શ્રી અઠવાલાઇન્સ જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ અને અશોક સોમ સંસ્થા દ્વારા ઉત્તરાયણ પર્વને લઈને ઘાયલ થયેલા પક્ષીઓની સારવાર માટે સેમી આઇસીયુ સાથે સારવાર શરૂ કરાઈ છે. શ્રી અઠવાલાઇન્સ જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ અને અશોક સોમ સંસ્થા SURAT દ્વારા કરુણા સંસ્થા ચોક બજાર માછલીઘર જૂનું કાર્યરત છે, જે આવનાર ઉત્તરાયણના પવિત્ર તહેવાર નિમિત્તે ઘાયલ પક્ષીઓની સારવાર માટે એક સેમી આઇસીયુ બનાવવામાં આવ્યું છે. છેલ્લા 2 દિવસની વાત કરીએ તો કરુણા સંસ્થાને ગઈકાલે 22થી વધુ કોલ પક્ષી બચાવવા માટે મળ્યા હતા. તેમાંથી 50થી વધુ વોલેન્ટિયર ખડે પગે પક્ષી બચાવવામાં લાગેલા છે. ત્યારે સરકાર દ્વારા પણ એક કરુણા અભિયાન ચાલુ કર્યું છે. ત્યારે આણંદથી ડોક્ટરોની ટીમ 20થી વધુની અહીંયા પક્ષીઓની સારવાર માટે કરવામાં આવી છે. કરુણા સંસ્થા દ્વારા ઉત્તરાયણમાં 10થી વધુ કોલ અત્યારે 11 વાગ્યા સુધીમાં મળી ચૂક્યા છે. સુરતીઓને કરુણા સંસ્થા દ્વારા એક સંદેશ આપવામાં આવ્યો હતો, જેમાં ઉત્તરાયણ પછીની જે માંજો ગમે ત્યાં રઝળતો જોવા મળે તો તરત તેનો નિકાલ કરી દેવો, જેથી ઉત્તરાયણ પછી પણ કોઈ પક્ષી ઘાયલ ન થાય.
અત્યારે હેપી ઉત્તરાયણ કરતાં સેફ ઉત્તરાયણ કેવું હવે વધારે જરૂરી લાગે છે. ખાલી હેપી ઉત્તરાયણ નથી રહી, હવે સેફ ઉજવવી જરૂરી છે. કેમ કે જે ચાઇનીઝ માંજા જેના લીધે તકલીફ થાય છે અને હવે તો કાચે એટલા હેવી પીવડાવેલા માંજા જેના લીધે પોતાના હાથો કપાય છે, પક્ષીઓ ઘવાય છે અને માણસોના બી મૃત્યુ થાય છે. તહેવારનો વ્યવહાર ભૂલી ચૂક્યા છે. તહેવાર તો 100% ઉજવવા જોઈએ ને તહેવાર એ જ આપણી સંસ્કૃતિ છે, પણ એને ઉજવવાની એક રીત છે, એ ભૂલીને આપણે પાશ્ચાત્ય સંસ્કૃતિ સમયની વિચારધારાથી ખાલી માર્યો કાપ્યો એવા વ્યવહારથી ઉજવીએ છીએ, જે વ્યાજબી નથી.
કેટલા પક્ષીઓના કોલ અત્યાર સુધી મળી ચૂક્યા છે? કેટલા દિવસ સુધી ચાલવાનું છે? કઈ જગ્યાએ?
ગઈકાલ સુધીમાં ઓલરેડી 20-22 પક્ષીના કોલ મળી ચૂક્યા છે અને આજે સવારથી તો અત્યાર સુધી 8 પક્ષીઓ આવી ચૂક્યા છે.
ફોન નંબર જરાક આપનો સંસ્થાનો.
સંસ્થાનો નંબર છે 9825298063. ચોક બજારમાં જૂનું માછલીઘર કસ્તુરબા ઉદ્યાનમાં આ સંસ્થા કાર્યરત છે. આપ બી આવા પક્ષી ક્યાંય જુઓ તો એને અહીંયા લઈ આવશો, એની તરત અહીંયા સારવાર થઈ જશે.
શહેરીજનોને શું સંદેશો આપશો?
શહેરીજનોને મેઇન મુખ્ય સંદેશ, ઉજવો તહેવાર પણ એનો વ્યવહાર સમજીને અને ક્યાંય પણ આવા પક્ષી દેખાય તેમજ ક્યાંય તમારા ટેરેસ પર, ઢાબા પર, નીચે અથવા ઝાડવાઓમાં ક્યાંય પણ દોરીઓ દેખાય તો એ દોરીઓ પહેલા તુરંત ઉતારી લો.